DNTV, a leading local news channel of Vadodara.
ઝઘડિયાના રતનપોર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની હાલત ખૂબ જ જર્જરિત હોય હવે ગ્રામજનો દ્વારા નવીન કેન્દ્રની માંગ કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામે પેટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું મકાન જર્જરિત હાલતમાં છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ આરોગ્ય કેન્દ્રનું મકાન છેલ્લા 12 વર્ષ ઉપરાંતથી બંધ હાલતમાં છે અને આરોગ્ય કેન્દ્રની બિલકુલ નજીકમાં જ આંગણવાડી પણ આવેલી છે, જ્યાં બાળકો રમતા હોય છે. ભવિષ્યમાં મકાન અને દિવાલ ધરાશાયી થાય તો મોટી જાનહાનિ થવાની સંભાવના રહેલી છે, જેથી આરોગ્ય કેન્દ્રને જલ્દીથી ઉતારી લઈ નવું દવાખાનું બનાવી આપવામાં આવે એવી ગામના લોકો દ્વારા તંત્ર પાસે માંગ છે. ગામમાં એક જ દવાખાનું હોવાથી સગર્ભા મહિલાઓ તેમજ ગરીબ વર્ગના દર્દીઓને ઝઘડિયા અથવા અવિધા દવાખાને જવું પડે છે. કોઈ દર્દીને તત્કાલ સારવારની જરૂર લાગે તો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેથી ગામમાં નવું આરોગ્ય કેન્દ્ર જલ્દીથી બનાવી આપવામાં આવે તેવી માંગ છે. ગ્રામ આગેવાનોના જણાવ્યા અનુસાર થોડા દિવસ અગાઉ પણ લેખિતમાં ઝઘડિયા મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને આરોગ્ય કેન્દ્ર ઝઘડિયાના બાબતે રજૂઆત કરવામાં આવી, પરંતુ તેમના દ્વારા આ વાતનું કોઈ પણ નિરાકરણ લાવવામાં નહીં આવ્યું હોય ગ્રામજનોએ જણાવ્યું હતું.
હું રતનપુરમાં મેરેજ કરીને 14 વર્ષથી આવી છું, ત્યારથી આ દવાખાનું બંધ છે અને સરકારશ્રીની મારી એ માંગ છે કે આ દવાખાનું વહેલા તક ચાલુ કરે તો ગરીબ લોકોને જે લાભ મળે છે તે જલ્દી મળે. અને બહુ દૂર જવું પડે છે ઝઘડિયા, જતા જતા રસ્તામાં બહુ પ્રોબ્લેમો થાય છે, ગાડી વાહન મળતા નથી, એના લીધે સમજો કે બહુ ખરાબ જ પ્રોબ્લેમ થઈ જાય છે, ઘણી પ્રોબ્લેમો થાય છે, પણ નજીક હોય તો બહુ સારું રહેશે. એના માટે સરકાર પાસે વિનંતી છે કે અમારું આ દવાખાનું બહુ જલ્દીથી જલ્દી ચાલુ કરાવે. 14 વર્ષથી બંધ છે.
નમસ્કાર, જય ભારત સાથે જણાવવાનું કે હું રતનપુર ગામની દીકરી તરીકે પણ છું અને વહુ તરીકે પણ છું અને આંગણવાડીમાં કાર્યકર તરીકે ફરજ પણ બજાવું છું સરકારશ્રીના કામ માટે જ. પણ આ અમારા ગામમાં દવાખાનાની છેલ્લા 14-15 વર્ષથી બંધ પડેલ દવાખાનું છે અને ગામના લોકોને પડતી મુશ્કેલીઓ જેવી કે સગર્ભા, ધાત્રી, કિશોરીઓ, કોઈનું લોહી, પેશાબ કંઈ બી ચેક કરાવવું હોય, બ્લડ પ્રેશર, સુગર, તે બધા વિશે લોકોને બહુ જ તકલીફ પડે છે. વાગ્યું હોય મલમ પટ્ટી માટે કે નાના બાળકોને ઝાડા, પેશાબ વગેરે લાગી ગયું હોય તેના માટે બી દૂર જવું પડે છે. અને અમારા ગામમાં જે લોકો રહે છે તે મધ્યમ વર્ગથી લઈને મજૂરિયાત લોકો રહે છે. એમની પાસે પૈસા હોતા નથી એટલા બધા કે ભાડા માટે બી પૈસા કાઢી શકે કે તાત્કાલિક ગાડીની વ્યવસ્થા કરી શકે. એટલે સરકારશ્રીને મારે એટલી નમ્ર વિનંતી છે કે અમારું દવાખાનું છેલ્લા 15-20 વર્ષથી બંધ પડેલ છે, તો તાત્કાલિક ધોરણે એની કાર્યવાહી ચાલુ કરે અને અમારા ગામ તરફ બી નજર થોડી રાખે કે ના લોકો રહે છે. અને તમારા માટે જ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમે તમારા માટે જ કામ કરીએ છીએ અને તમે પણ અમારું થોડું ધ્યાન આપો એટલી વિનંતી છે.
જય ભારત સાથે જણાવવાનું કે મેં એક રતનપુરનો જાગૃત નાગરિક તરીકે જે આ ગામમાં, રતનપુર ગામમાં જે દવાખાનું છે, સરકારી દવાખાનું, તે લગભગ આજે 10થી 12 વર્ષથી બંધ હાલતમાં છે. તો મારે એટલું જ કહેવાનું પ્રશાસનને, મેં ત્યાં જે તે વખતે અમે ગામમાં ઠરાવ કરી ને આ મુદ્દો ઉઠાવેલો, તો સરપંચશ્રીએ બી એના પર ને તલાટીએ બી કીધું કે આપણે એની રજૂઆત કરીએ. અમે રજૂઆત કરી આપણે મામલતદાર સાહેબમાં, ટીડીઓ સાહેબમાં ને આરોગ્ય ખાતા ઝઘડિયા. તો એમણે એવું કીધું કે અમે 2-4 દિવસમાં આવીને જે તે દવાખાનાને જોઈ લઈએ. પણ હજુ આ અત્યારે લગભગ 15 તારીખે મેં અરજી આપેલી, પણ હજુ સુધી કોઈ જોવા નથી આવ્યું. તો મારે એટલું જ કહેવાનું પ્રશાસનને કે આ જે તે દવાખાનું છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે ને જે સીએચઓ આવે જ મેડમો, તે પણ અહીં અમારી પંચાયત છે બાજુમાં, ત્યાં એમને બેહાડીએ ને જે ત્યાં બેહાડીએ છે. એટલે આજે દવાખાનામાં જે અમારા ગામની મહિલાઓ છે, જે કોઈ પ્રેગ્નેન્ટ કે ડિલિવરીનું જે કંઈ બી હોય પ્રશ્ન કે જે બતાડવાનું હોય તો તે પંચાયતમાં આવીને ઊભા રહે છે, તો તેમને બી શરમ જેવું લાગે. તો આજે તમે દવાખાનાને જોઈ લો, મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે તમે આ વિડીયોગ્રાફી કરી લો, દવાખાનું ને આંગણવાડી બેઉ હાથે હાથે જ છે. જો દવાખાનાની જે આ દિવાલો છે બિલકુલ ધરાશાયી થઈ ગયેલી છે. જો કદાચમાં બનાવ બનતું નથી ને જો દિવાલો પડી જશે ને કોઈ નાના બાળકો આટલામાં રમે ને કંઈ થશે જાનહાનિ, તે જવાબદારી કોણ લેશે?
કેટલા ટાઈમથી બંધ છે દવાખાનું?
લગભગ 14-15 વર્ષથી બંધ છે. તો આપણે પ્રશાસનને એટલું કહેવા માંગીએ છીએ કે તમે આવીને જરા નિરીક્ષણ કરી લો ને દવાખાનાને જલ્દીથી જલ્દી બની જાય એ જ અમારા ગામ લોકોની માંગ છે.
નજીકમાં બીજું કોઈ સરકારી દવાખાનું છે?
અમારું સરકારી દવાખાના એમ અવિધા જવું પડે. હવે અહીંથી અવિધા જવાનું તો બહુ દૂર પડે છે એમ. એટલે અમે અહીં આ દવાખાનામાં લાભ લેતેલા. પહેલાં અહીં નર્સો, સીએચઓ અહીં જ રહેતા હતા. ગામના જેટલા બી છે આદિવાસી ગરીબ લોકો, જે આ દવાખાનાના અહીં હોવાથી બહુ લાભ લેતેલા. બાજુમાં આપણા બાવાગોર દાદાની દરગાહ આવેલી છે, ત્યાં પણ લોકો, ગરીબ લોકો આવે છે, તેમને બી આ દવાખાનાનાથી લાભ મળતેલું. આજે 14-15 વર્ષથી આ દવાખાનું બંધ થઈ ગયેલું છે. ત્યાં ગામના પણ લોકો ગરીબ લોકો છે, તેમને બી તકલીફ પડે. કોઈને વાગ્યું આ તે તો આપણે ઝઘડિયા જવું પડે. હવે કોઈ ગરીબ પાસે પૈસા ના હોય હમણાંના પોઝિશનમાં. જે તે વખત દવાખાનું ચાલતું હતું ત્યારે કોઈ પણ અહીં મલમ પટ્ટીથી લઈને બધું અહીં થઈ જતું હતું. ને અમારી એક જ માંગ છે પ્રશાસનને ને આરોગ્ય ખાતાને કે આ દવાખાનું જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય, જો કે ગામવાળોને પાછું એનું લાભ મળતું થઈ જાય.
શું માંગ શું છે તમારી?